નમસ્કાર મિત્રો, આજે જ્યારે આ ભીમાના ગામના મુખી જ્યારે આવી અને ભીમાના ખેતરમાં રાત્રે જુએ છે તો એક ચુડેલ ભીમાના 50-50 ખેતરમાં નિંદામણનું કામ કરી રહી છે અને એ પણ એક એક ક્ષણભર વારમાં એક ખેતર પૂરું કરીને બીજામાં, બીજાથી ત્રીજામાં, ત્રીજાથી ચોથામાં, આમ 50-50 ખેતરમાં તે પોતે એકલી નિંદામણ કરી અને પાછી ત્યાંથી ચાલતી થાય છે. અને આ ઘટના જોતાની સાથે જ મુખીના ડોળા ફાટી ગયા અને બીજા દિવસની વહેલી સવારે તેઓ બળદગાડું લઈ અને હમણાં જ આવ્યા હોય એવી રીતે ભીમાની પાસે પહોંચે છે અને કહે છે કે ભીમા, મારા ઘરે અગત્યનું કામ છે, મારી સાથે ચાલ અને હું તને સાંજે પાછો મૂકી જઈશ. ત્યારે ભીમાની પત્ની કહે છે કે મુખી બાપા, તમે ભલે લઈને જાઓ, પરંતુ મારા ધણીને રાત પડે એ પહેલાં પાછા મૂકી જજો, કારણ કે રાત્રે મને એકલીને ખૂબ ડર લાગે છે. આમ કહી અને પછી આ મુખી ભીમાને લઈ અને બળદગાડામાં બેસાડી અને આગળ પહોંચે છે અને એક સુમસામ વિસ્તારમાં જઈને કહે છે કે ભીમા, બોલ, તને કઈ વાતની ચિંતા છે? તારી આંખો આટલી બધી દુઃખમાં કેમ ડૂબી ગઈ છે અને તું કઈ સમસ્યા સામે લડી રહ્યો છે? ત્યારે ભીમો મુખીની વાત માનવા તૈયાર નથી ને કહે છે કે એ તો 50 ખેતર જે વાવે ને એને ખબર હોય. અને મુખી બાપા, હું ખરેખર કંટાળી ગયો છું, કેટલું બધું કામ છે એના કારણે તમને એવું લાગે છે. ત્યારે મુખી કહે છે કે ભીમા, તારા ખેતરમાં રાત્રે 50-50 ખેતરમાં ચૂડેલો કામ કરે છે અને આ બધું કેવી રીતે થાય? બોલ, તારામાં તાકાત છે કે તું 50 ખેતર એકલો વાવી જાય? બોલ ભીમા, સચ્ચાઈ શું છે? અને તારી પત્ની તને એમ કહેતી હતી કે ભીમા, જો આ વાત કોઈને કરી છે ને તો તને પછાડીને મારી નાખીશ અને તારી લાશને તારા ગામના માણસો ઓળખી પણ નહીં શકે કે આ માણસની લાશ છે કે પછી કોઈ પશુની. બોલ ભીમા, આ બધું શું છે? ત્યારે આટલા શબ્દો સાંભળી અને ભીમો પરસેવાથી રેબ ઝેબ થઈ ગયો. ત્યારે મુખી કહે છે કે ભીમા, આમ ડરવાની કોઈ જરૂર નથી, આ ગામનો મુખી તારી હારે છે. બોલ ભીમા, સચ્ચાઈ શું છે? તારી પત્ની તને કેમ ધમકાવે છે અને કયું રહસ્ય તમે છુપાવી રહ્યા છો? ત્યારે ભીમો કાંઈ બોલી શકતો નથી. ત્યારે મુખી કહે છે કે ભીમા, બોલ, તારી પત્ની ચુડેલ તો નથી ને? ત્યાં તો ભીમાના હોશ ઉડી ગયા, તેના ડોળા ફાટી ગયા, તેનું આખું એ શરીર ધ્રુજવા લાગ્યું અને હાથ જોડીને મુખી બાપાને કહેવા લાગ્યો કે ના ના મુખી બાપા, એવું કાંઈ નથી, અને મારી પત્ની રહીને એ મને એ વાતે ધમકાવે છે કે હું એને મૂકી અને જ્યાં ને ત્યાં ચાલ્યો જાઉં છું અને ગામમાં જઈને કહું છું કે આ મારી પત્ની નથી અને હું એનો સ્વીકાર કરવા માટે તૈયાર નથી, એટલા માટે તે મને ધમકાવતી રહે છે કે હવે જો બીજી વાર આવું કર્યું છે ને તો હું તને મારી નાખીશ, અને એટલા માટે તે મને રોજ ડરાવતી રહે છે. અને હે મુખી બાપા, મારા ખેતરમાં રાત્રે જે 50 ખેતરમાં આવીને ચુડેલ કામ કરી જાય છે ને એનું રહસ્ય એવું છે કે મારા ખેતરના શેઢા ઉપર એક નાનકડું ચુડેલનું મંદિર છે અને એની હું સેવા પૂજા કરું છું અને તે મારા ખેતરમાં બધું કામ કરી જાય છે. આમ કહીને ભીમો પોતાની બધી વાતને ફેરવી નાખે છે. ત્યારે મુખી મનમાં ને મનમાં વિચાર કરતા એટલું વિચારે છે કે ભીમો એમ નહીં માને, હવે મારે જાતે જ પકડવું પડશે કે આ ભીમાની પત્ની કોણ છે અને આ ભીમો મારાથી કયું રહસ્ય છુપાવી રહ્યો છે. અને હે ભીમા, તારું આ સમગ્ર રહસ્ય જાણી અને તને જો આમાંથી બહાર ના કાઢું તો હું પણ તારા ગામનો મુખી નહીં. આમ કહીને પછી કહે છે કે ભીમા, તું હવે કહે છે તો તારી વાત માની લઉં છું કે તારી પત્ની કોઈ ચુડેલ નથી અને મને માફ કરજે, મેં તારી પત્ની ઉપર આવો ખોટો આરોપ નાખ્યો. ત્યારે ભીમો કહે છે કે એમાં વળી શું થઈ ગયું મુખી બાપા, તમને જે લાગ્યું એ તમે કહ્યું અને સચ્ચાઈ તો મેં તમને કહી દીધી છે. આમ કહીને ભીમો મનમાં વિચાર કરે છે કે હાસ, મારી પત્નીનું રાજ રાજ રહી ગયું. આમ કહીને મુખી કહે છે કે ચાલ ભીમા, હવે હું તને લઈ જાઉં છું પાછો તારા રહેઠાણે. અને આમ પછી તો મુખીએ ફરી પાછું બળદગાડું પાછું વાળ્યું અને ચાલતા ચાલતા પાછા ભીમાના રહેઠાણે પહોંચે છે. અને ઝૂંપડા પાસે પહોંચતાની સાથે જ મુખી કહેવા લાગ્યા કે લે ભીમા, આવી ગયું તારું રહેઠાણ અને તારી પત્નીને કહેજે કે હું સમયસર આવી ગયો છું. ત્યાં તો ઝૂંપડીમાંથી એની પત્ની બહાર નીકળી અને કહેવા લાગી કે મુખી બાપા, આવી ગયા તમે? અરે તમે તો ખૂબ જ જલ્દી પાછા આવ્યા, એવું તો કયું કામ હતું કે જે આટલી જલ્દી પટી ગયું? ત્યારે મુખી કહે છે કે હું જે કામ માટે ભીમાને લઈ ગયો હતો એ કામ હવે કરવાનું હતું જ નહીં અને હવે બધું સારું થઈ ગયું છે, એટલા માટે હવે હું ભીમાને પાછો મૂકવા આવ્યો છું અને હવે હું જાઉં છું. ત્યારે પેલી ચુડેલ એટલું કહે છે કે મુખી બાપા, સાચવીને જજો અને તમારા ગામને સંભાળો, કારણ કે ગામ અને ગામના માણસો ઘણા બગડી રહ્યા છે. ત્યારે મુખી મનમાં વિચાર કરે છે કે ગામના માણસો બગડ્યા છે કે કોણ બગડ્યું છે એ તો હું જાણીને જ રહેવાનો છું. અને પછી મુખી કહે છે કે લો ત્યારે રામ રામ. આટલું કહી અને ત્યાંથી બળદગાડું હંકારી અને મુખી ચાલે છે. અને આ બાજુ ભીમાની પત્ની ભીમાની સામું ખડખડ દાંત કાઢીને હસવા લાગી અને પછી કહે છે કે ભીમા, શું થયું અને ક્યાં ગયો હતો બોલ? ત્યારે ભીમો કહે છે કે ક્યાંય નહીં, હું તો મુખી બાપાના સાથે ગયો હતો અને એમના ઘરે કાંઈક અગત્યનું કામ કરવાનું હતું, પરંતુ એ કામ મુખી બાપાની પત્નીએ કરી નાખ્યું છે, એટલા માટે મને પાછો અહીંયા મૂકવા આવ્યા છે. ત્યાં તો પેલી ચુડેલ પોતાના મોટા મોટા ડોળા કાઢી અને મોટા મોટા દાંત કાઢીને હસવા લાગી અને હસતા હસતા એટલું કહે છે કે ભીમા, હું નાનું બાળક છું અને તું મારી સામું જૂઠું બોલી રહ્યો છે અને હું તને શું મૂરખ લાગુ છું? ત્યારે ભીમો કહે છે કે તો તમે જ કહી દો હું ક્યાં ગયો હતો.
ત્યારે તે કહેવા લાગી કે ભીમા, તમે ક્યાં ગયા હતા અને શું વાત કરીને એ બધી જ હું જાણું છું, કારણ કે જ્યારે તમે અહીંયાથી બળદગાડું હંકારીને ચાલ્યા ને એની સાથે જ હું તમારી સાથે બળદગાડામાં જ હતી, પરંતુ ભીમા તને દેખાતી ન હતી અને મુખીને પણ હું નહોતી દેખાતી. ત્યારે ભીમો કહે છે કે આ વાતને હું માનવા તૈયાર નથી કે તું મારી સાથે હતી. ત્યારે એ હસતા હસતા એટલું કહે છે કે ભીમા, આજે મને એક વાતનો ગર્વ થયો કે તે મુખી બાપાને એમ ના કહ્યું કે મારી પત્ની ચુડેલ છે અને તે મારા સમર્થનમાં બોલી અને મારું દિલ જીતી લીધું છે. માટે ભીમા, હું તારા માટે ભાવતા ભોજન બનાવું છું અને તું જમી લે. અને તે ખૂબ સારું કર્યું. મુખી બાપાએ જે જોયું હતું એના ઉપર તે એમ કહી દીધું કે એ તો અમારા ખેતરના શેઢે એક મંદિર છે અને ત્યાં એક ચુડેલનો વાસ છે અને તે મારા 50 ખેતરમાં વાવણી કરે છે અને બધા કામ પાર પાડે છે. માટે ભીમા, તું ખરેખર મારા માટે સારો સાબિત થયો છે. આમ કહીને તે હસતી હસતી ચાલી ગઈ અને આ બાજુ ભીમાના ડોળા ફાટી ગયા અને મનમાં વિચાર કરતા એટલું કહે છે કે હે માં સધી, સારું થયું જીવનમાં પહેલી વાર હું મુખી બાપાની સામું ખોટું બોલ્યો છું અને એ ખોટું બોલવાના કારણે આજે મારો જીવ બચી ગયો છે. અને જો ભૂલથી પણ એમ કહ્યું હોત કે હા મુખી બાપા, તમારી વાત સાચી છે, મારી પત્ની ચુડેલ છે, અને જો મેં આવી વાત મુખી બાપાની સામું સ્વીકાર કરી હોત ને તો આજે અહીંયા મારા નાના નાના ટુકડા થઈ ગયા હોત અને આ ચુડેલ મને જીવતો ને જીવતો ફાડી ખાત. આમ વિચાર કરી અને તે પોતાના ખેતર તરફ રવાના થઈ ગયો. અને આમ કરતાં કરતાં હવે સાંજ પડવાની તૈયારી છે ત્યારે પેલા ચાર ભાગીદાર આજે ભેગા થઈને મનમાં વિચાર કરે છે કે ભીમાના ખેતરમાં ખૂબ જ સારો એવો પાક પાક્યો છે અને એ પાક જો આમને આમ પાકી જશે તો ભીમો રૂપિયે રમતો થઈ જશે, પરંતુ આજે રાત્રે પહોંચવાનું છે ત્યાં અને બધો જ પાક તહેસ નહેસ કરી નાખવાનો છે અને એક પણ ખેતર સારું રહેવું ના જોઈએ. અને આમ આટલો વિચાર કરી અને આજે રાત્રે આ ચારે ભાગીદાર કે જે ભીમાના દુશ્મન છે તેમણે આવી યોજના બનાવી દીધી છે. અને આ બાજુ ભીમાના ગામના મુખી કે જેમણે નક્કી કર્યું છે કે ગમે તે થાય પરંતુ મારે આ ભીમાની પત્નીનું રહસ્ય જાણવું જ જોઈએ અને એ હું જાણ્યા વગર રહેવાનું નથી. અને પછી તો આ મુખીએ પોતાના ગામમાંથી વેશ પલટો કર્યો અને પછી તેઓ ચાલતા ચાલતા ફરી પાછા આ ભીમો જે 50 ખેતર વાવે છે ત્યાં રાત્રિના સમય દરમિયાન પહોંચે છે. અને ચાલતા ચાલતા તેઓ જેવા આ ભીમાના ખેતર સુધી પહોંચી અને જુએ છે ત્યાં તો તેમની સામું એક અલગ જ દ્રશ્ય જોવા મળ્યું. કારણ કે મિત્રો, આજે રાત્રે પેલા ચાર ભાગીદાર ભેગા મળી અને આ ભીમાના ખેતરમાં પહોંચ્યા છે અને ખેતરમાં પહોંચી અને હવે તેઓ એમ નક્કી કર્યું છે કે આપણે ભીમાના ખેતરને આજે તહેસ નહેસ કરવાના છે.
ત્યારે આ બાજુ મુખી પણ ત્યાં પહોંચી ગયા છે અને પછી તેઓ આ ચારેય માણસોને જોઈ ગયા પછી મનમાં વિચાર કરે છે કે વાતની મજા હવે આવશે અને આજે ખબર પડી જશે કે આ ચુડેલ કોણ છે અને તે અહીંયા કેમ આવે છે અને શું તે ભીમાના ખેતરને બચાવવા માટે આજે આવે છે કે નહીં, અને એ ચુડેલ આજે ક્યાંથી નીકળે છે અને ક્યાં પહોંચે છે એ બધું મારે જાણવું જ પડશે. આમ આટલો વિચાર કરી અને આ મુખી સમગ્ર ઘટનાને એક ખૂણામાં બેઠા બેઠા અડધી રાત્રે જોઈ રહ્યા છે. ત્યારે મિત્રો ઘટના એવી બને છે કે હવે આ ચારેય માણસો હાથમાં દાંતરડા લઈ અને ભીમાનો પાક કે હજી જે પાક્યો નથી એને હવે કાપી નાખવાની તૈયારી ચાલુ કરી. ત્યારે આ બાજુ દૂરથી એક જોરદાર પવન ફૂંકાણો અને સામે 4-5 ખેતરમાં દૂરથી એક ચુડેલ ત્યાંથી ગળગળતી દોટ મૂકીને આવે છે અને આવી અને આ ચારે માણસોની પાસે આવીને ઊભી રહી ગઈ અને ખડખડ દાંત કાઢીને હસીને કહે છે કે પાપીઓ, તમે કોના ખેતરમાં આવ્યા છો અને કોના ખેતરને તમે તહેસ નહેસ કરી રહ્યા છો એ તમે જાણો છો ખરા? ત્યાં તો પેલા ચારે જણા કે જે એની સામું તો હજી એમણે જોયું નથી, એમના મનમાં એમ થયું કે કોઈક વટે માર્ગું આવી ગયું લાગે છે અને તેઓ કહેવા લાગ્યા કે તું જે હોય તે અહીંયાથી નીકળવાનું કર, નહીતર આ દાંતરડાથી સૌથી પહેલાં તારો વધ થઈ જશે. અને ત્યારે પેલી ચુડેલ ખડખડ દાંત કાઢીને હસી રહી. આ બાજુ દૂરથી મુખી બાપા આ દ્રશ્યને નિહાળી રહ્યા છે અને તે ચુડેલ જેવી હસીને એની સાથે પેલા ચારેય જણા એ બાજુ નજર કરે છે અને નજર કરતાની સાથે ખબર પડી કે અરે રે, આ તો ચુડેલ છે, ભાગો. અને ત્યાં પછી પોતાના દાંતરડા નીચે નાખી અને ચારેય જણા ત્યાંથી દોડે છે અને દોડતા પડતા અને ત્યાંથી ગળગળતી દોટ મૂકીને ભાગી જાય છે. અને આ બાજુ મુખી કે જે આ સમગ્ર ઘટનાને દૂરથી જોઈ રહ્યા છે અને પછી આ ચુડેલ ખડખડ દાંત કાઢીને હસવા લાગી અને પછી તે પોતાના અસલી સ્વરૂપમાંથી તે ભીમાની પત્નીના સ્વરૂપમાં આવી જાય છે. અને જેવી તે ભયંકર ચુડેલમાંથી આમ અચાનક ભીમાની પત્નીમાં ફેરવાઈ ગઈ ત્યારે આ ઘટના જોતાની સાથે મુખી બાપાના ડોળા ફાટી ગયા અને તેઓ પરસેવાથી રેબઝેબ થઈ ગયા અને તેઓ આજે એવા ધ્રુજી રહ્યા છે કે જાણે શિયાળાની કડકડતી ઠંડીમાં જ્યારે ઠંડુ પાણી એમના માથા ઉપર રેડ્યું હોય અને પછી તેઓ ધ્રુજતા હોય, એટલો મોટો એમને ઝાટકો લાગ્યો. એમને વિશ્વાસ નથી આવતો કે આ ચુડેલ પોતે ભીમાની પત્ની છે. અને આજે તેમણે આ રહસ્ય તો જાણી લીધું છે કે આ ચુડેલ એ જ ભીમાની પત્ની છે. અને મિત્રો, પછી જે ઘટના બને છે તેનો સરસ મજાનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે મિત્રો આવા રસપ્રદ અને સરસ મજાના ઇતિહાસ આ ચેનલ પર રોજ રાત્રે આવતા રહે છે. જય માતાજી.